ઓફિસ પહોંચ્યા છો, શું હેતુ છે?
કલેક્ટર કચેરીએ આવવા માટેનો હેતુ જે છે એ Somnath ભાવનગર નેશનલ હાઈવેનું જે કામ ચાલી રહ્યું છે તે બાબતે ધ્યાન દોરવા માટે અને રોડ ટેક્સ ઉઘરાવવા માટે થઈને જે ટોલ નાકા જે બનાવવામાં આવ્યા છે અને એ ટોલ નાકા જે બનાવવામાં આવ્યા છે એમાં ભારત સરકારની ભારત સરકારના પરિવહન વિભાગના મંત્રાલયના જે નોર્મ્સ છે અને મંત્રી શ્રી નીતિન ગડકરીજીએ લોકસભાની અંદર જે જાહેરાત કરી છે, પાર્લામેન્ટમાં ગત લોકસભામાં જાહેરાત કરી છે કે નેશનલ હાઈવે ઉપર જે ટોલ નાકા બનાવવામાં આવે છે એ બે ટોલ નાકાની વચ્ચેનું અંતર જે છે એ સાઠ કિલોમીટર કરતાં વધારે હશે. સાઠ કિલોમીટરની અંદર બે ટોલ નાકા બનાવવામાં નહીં આવે અને જ્યાં આવશે ત્યાં એની ચકાસણી કરીને દૂર કરવામાં આવશે, એવું એમનો કહેવાનો હેતુ લોકસભાની અંદર હતો. તો Somnath Bhavnagar highway national highway ઉપર જોવા જઈએ તો Somnath થી બારથી તેર ચૌદ કિલોમીટરના અંતરે સુંદરપરા ટોલ નાકું બનાવવામાં આવ્યું છે. એનાથી આગળ જતા કોડીનાર તાલુકાના વેળવા ગામ ગામે પણ ટોલ નાકું બનાવવામાં આવ્યું છે. આ બંને ટોલ નાકાનો જો આપણે અંતરની ચકાસણી કરીએ તો આજે જ હું અત્યારે ઉનાથી જ્યારે નીકળ્યો છે તો ગાડીની અંદર પણ કિલોમીટર જે ચકાસણી કરવામાં આવી છે તો સુંદરપરા અને વેળવા ટોલ નાકાની વચ્ચેનું અંતર માત્ર એકતાલીસ કિલોમીટર થાય છે. હવે નીતિન ગડકરીજી જે કીધું છે કે સાઠ કિલોમીટરના અંતરમાં બે નહીં આવે, તો આ તો સાઠ કિલોમીટરના અંતરમાં બે ટોલ નાકા આવ્યા છે. તો ભારત સરકારના પરિવહન વિભાગના મંત્રાલયની જે ગાઈડલાઈન અથવા માર્ગદર્શિકા અથવા જે નિયમો જે છે એ નિયમો મુજબ મંત્રીશ્રીએ જાહેરાત કરી છે. તો આ નિયમો મુજબ કામ કરવું એ નેશનલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની જવાબદારી છે. તો એ જવાબદારીપૂર્વક કામ કર્યું છે કે બે જવાબદારી સાથે કામ કર્યું છે, આની સ્પષ્ટતા નેશનલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કરવી જોઈએ, એ હજી સુધી કરવામાં આવી નથી. આ બાબતે મેં નીતિન ગડકરીજીને પણ પત્ર દ્વારા જાણ કરી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મેં કીધું છે કે જે રીતે જો આ ટોલ નાકા અત્યારે બનાવવામાં આવશે અને આવતા સમયની અંદર એ ટોલ નાકાનું રોડ ટેક્સ ઉઘરાવવાનું શરૂ કરવામાં આવશે તો ભારત સરકારની જે ગાઈડલાઈન છે એની વિરુદ્ધમાં જઈ અને ગીર Somnath જિલ્લાની પ્રજાને લૂંટવામાં શરૂ કરવામાં આવશે. ગીર Somnathની પ્રજા જ લૂંટાશે એટલું જ નહીં, પણ Somnath છે એ પ્રથમ જ્યોતિર્લિંગ છે, બાજુમાં દીવ છે, આ બાજુ ઉત્તરની અંદર સાસણ ગીર છે, તુલસીશ્યામ છે, એટલે પ્રવાસન સ્થળો પણ ગીર Somnath જેવા જિલ્લામાં આવેલા છે. એટલે આખા ભારત દેશમાંથી પ્રવાસન અને ટુરિસ્ટો જે છે એ Somnath, દીવ અને સાસણના ટુરિસ્ટો સાસણમાં આવે છે. તો આ લોકો પાસેથી પણ રોડ ટેક્સ ઉઘરાવીને એમને પણ લૂંટવાનું કામ, એટલે સમગ્ર દેશના માંથી આવનારા લોકો પાસેથી આ ટોલ નાકા ઉપર રોડ ટેક્સ ઉઘરાવશે.
રોડ ટેક્સ ઉઘરાવે છે એ તો બરાબર છે, પણ જે કામ કરવામાં આવે છે અને જે કામ કરવામાં અત્યારે આવ્યું છે અને હજુ ઘણું બધું કામ બાકી છે, ઓવરબ્રિજના કામો પણ બાકી છે, પણ ગત ચોમાસાની અંદર તમે જોશો તો જેટલા ઓવરબ્રિજ Somnathથી લઈને ભાવનગર સુધીના બન્યા છે એ બધા ઓવરબ્રિજ ઉપર બેસી ગયા છે, તૂટી ગયા છે. સિમેન્ટનો રોડ બનાવવામાં આવ્યો છે તો રસ્તો ફાટી ગયા છે. સંપૂર્ણપણે હલકી ગુણવત્તાનું કામ થયું છે. આ બાબતે અગાઉ પણ વહીવટી તંત્રનું ધ્યાન દોર્યું છે. જે તે વખતે અમે હું સિટિંગ એમએલએ તરીકે હતો ત્યારે કલેક્ટરના અધ્યક્ષતામાં વારંવાર સમીક્ષા બેઠકો રખાવીને પણ આ બાબતે સમયાંતરે રજૂઆતો કરતા આવ્યા છીએ. ટેકનિકલ ખામીઓ પણ ઘણી બધી છે આ રસ્તાઓ ઉપર અને વારંવાર અકસ્માતોનું અકસ્માતો સર્જાય છે અને માણસોની કિંમતી જાનો જે છે એ એ ગુમાવે છે. આ તમામ બાબતોએ માનનીય મુખ્યમંત્રીશ્રીની જવાબદારી છે અને ત્યારે ભારત સરકારની જવાબદારી છે. ત્યારે આ પત્ર દ્વારા એમની પાસે માંગણી કરી છે, તાત્કાલિક અસરથી આની તપાસ કરવામાં આવે. હું બહુ સ્પષ્ટપણે માનું છું કે જે રીતે આ ટોલ નાકું બનાવવામાં આવ્યું છે એ વહીવટીમાં તંત્રમાં કામ કરનારા અધિકારીઓને જે તે એજન્સીઓની મિલીભગતથી કરવામાં આવ્યું હોય એવું બહુ સ્પષ્ટપણે માનવાને કારણ રહે છે કે ચાલુ થાય તો હવ ભાગીદારમાં પ્રજાને લૂંટો અને હવ ભાગ પાડો, આવું બહુ સ્પષ્ટપણે દેખાય છે. અને એટલા માટે નીતિન ગડકરીએ કરેલી જાહેરાત જો સાચી હોય, અને એ સાચી માનવી પણ જોઈએ કારણ કે વિભાગના વડા છે, મંત્રીશ્રી છે, તો એ સાચી છે. તો અહીંયા જે નેશનલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના જે અધિકારીઓ જે છે, પ્રોજેક્ટ ડાયરેક્ટર કે જે કાંઈ સંભાળતા હોય એ ખોટા છે. જો એ સાચા હોય તો નીતિન ગડકરી જે પાર્લામેન્ટમાં જે વાત કરી છે એ ખોટી છે. તો કઈ વાત સાચી છે એની સ્પષ્ટતા પણ નેશનલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ તાત્કાલિક અસરથી કરવી જોઈએ. અને આપની ચેનલના માધ્યમ દ્વારા ભારત સરકારના મંત્રી શ્રી નીતિન ગડકરીશ્રીને હું વિનંતી કરું છું કે આ સમગ્ર કિસ્સાની તાત્કાલિક અસરથી તપાસ કરાવડાવી અને જવાબદારો સામે કડકમાં કડક પગલાં લેવા માંગણી કરીએ છીએ.
ખાસ કરીને ગીર Somnath જિલ્લામાં સરકારના નિયમ વિરુદ્ધ ટોલ નાકા ઊભા થઈ રહ્યા છે. સુંદરપરાનું બરાબર ટોલ નાકું છે તે લોકો એનો અસહ્ય વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસના નેતા તરીકે શું?
Somnath ભગવાન જે જગ્યાએ બિરાજે છે એ બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ છે. ત્યાં આવતા મેક્સિમમ દર્શનાર્થીઓને કહેવાતા ટોલ નાકા એટલે કે લૂંટ કેન્દ્રનો ભોગ બને એવો ઘાટ ઘડાઈ રહ્યો છે એવું લાગે છે.
હાલ Somnath Bhavnagar coastal way વે પર સુંદરપરા ટોલ નાકાથી વેડવા ટોલ નાકા એકતાલીસ કિલોમીટર, સુંદરપરાથી જેતપુર Somnath નેશનલ હાઈવે તરફ જવું હોય તો ડારી ટોલ પ્લાઝા માત્ર ત્રેવીસ કિલોમીટરમાં આવે છે. સામાન્ય રીતે પંચાવન કિલોમીટરની ગાઈડલાઈનને ઘોળીને પી ગયા એ વાત નીતિન ગડકરી સાહેબે પાર્લામેન્ટમાં કરી છે. સાથે સાથે મારે એ પણ કહેવું છે કે જ્યારે જ્યારે કોઈ પણ કાર, વાહનો એનો આરટીઓ ટેક્સ, આજીવન ટેક્સ લઈ લેવામાં આવે છે, પછી એમના ડીઝલ પેટ્રોલ ઉપર અસહ્ય ટેક્સ લેવામાં આવે છે અને ત્યારબાદ ઉપરાંત ટોલ ટેક્સ લેવામાં આવે છે. એ એક જાતના લૂંટ કેન્દ્રોથી વિશેષ કંઈ છે નહીં. ત્યારે સરકારશ્રીને અપીલ છે કે કારમાં સંપૂર્ણ ટોલ ફ્રી કરવું જોઈએ, કારણ કે ટોલ એક વખત ભરાઈ ગયા પછી આરટીઓની રીતે અને બીજી વખત લેવો, ત્રેવીસ કિલોમીટરમાં બીજી વખત ટોલ ટેક્સ ભરવો, આ ઓવરલેપિંગ છે એ પણ ખૂબ લોકો ઉપર બર્ડન છે. મને એમ લાગે છે કે ગત ચૂંટણીમાં એકસો છપ્પનનો જે ધક્કો લાગ્યો છે લોકોનો, એનાથી આ સરકાર ઉન્માદ અનુભવે છે, કોઈની વાત સાંભળતા નથી અને જે પણ કોઈ વાત કરે એમને સખત દબાવી દેવાનો પ્રયાસ થાય. જેમની કોઈ સામ આમ આદમીની કોઈ વાત ના સાંભળતું હોય એવી રીતે રસ્તાના કામોમાં પણ ભારે ભ્રષ્ટાચાર થયો. રસ્તાઓનું કામ ચાલુ છે નેશનલ હાઈવેનું, એવા રસ્તાના કામોમાં પણ વ્યાજબી કામો થયા નહીં, કારણ કે ક્યાંક એમના ધારાસભ્યો અને યા સંસદ સભ્યોના ભાગીદારીના કામો છે, એમને લીધે કામ થતા નથી. અને ક્યાંક જે તે ગામો મને મુશ્કેલી પડતી હોય આવવા જવા માટેની, લોકલ લોકો જે રીતે નેશનલ ઓથોરિટી પાસે માંગ કરે છે કે અમને સવલતા આ રીતે પડશે, ભવિષ્યમાં ટ્રાફિકનો પ્રશ્ન થશે, એવા પ્રશ્નોને પણ સાંભળતા નથી. એક્ઝામ્પલ ફોર કોડીનારથી આવતા જ મોરડિયા ગામમાં એક બે આંગણવાડી વચ્ચે એક સ્કૂલની બાજુમાં એક સામાન્ય પેશ મૂકવાનું કીધું, એટલે કે એક નાળા મૂકવા, એ વખતે ગામ સમસ્ત બહિષ્કાર કર્યો પાર્લામેન્ટની ઇલેક્શનનો. જવાબદાર અધિકાર પીડી એટલે project director national highway authority આવે, સાથે મામલતદાર આવે, એમને ખાતરી આપે અને એ પછી એનો ઉલાડિયો કરી જાય, સીટ જીતાઈ જાય પછી. અને પછી એમના જવાબદાર માણસો એમ કે કે આ અમે નહીં કરશું, તમે કરવું હોય તો બીજે જાઓ. મત લઈને ચૂંટાણા તમે અને લોકો કોની પાસે જાય? આપણે એક સવાલ છે. ત્યારે ઉન્માદ કરતા ધારાસભ્યો, સાંસદ સભ્યો અને સરકાર એમને પણ સબક શીખાડશે જ આવતા સમયમાં પ્રજા. પણ એમણે પાછું વળવું જોઈએ. ખાસ કરીને અધિકારીઓને વિનંતી કે એમણે તટસ્થ તપાસ કરીને ટોલ નાકા પંચાવન કિલોમીટર ઉપર કરવા જોઈએ. સાથે સાથે મોરડિયા જેવા જેટલા પણ કિસ્સા છે એવા કિસ્સામાં ગેપ્સ આપવા જોઈએ, તે જેથી કરીને ભવિષ્યમાં પણ ટ્રાફિક નિયમન હળવું થાય અને ગામની માગણી વ્યાજબી છે, માત્ર એનો ઈગો હટ છે એવું જ મારું માનવું છે. તો મારી આ તકે અધિકારીઓને અપીલ છે કે આવા પ્રજાના પ્રશ્નોને હલ કરે, એટલી જ અપીલ સાથે જય હિન્દ, જય ભારત.
હીરાભાઈ, ભૂતકાળમાં આપે ટોલનાકા હટાવો નાબૂદ સમિતિ એક બનાવી હતી, ત્યારે આ ટોલનાકા વિરુદ્ધ પણ આપણી આગામી કોઈ એવી તૈયારી?
બિલકુલ, ડારી ટોલ પ્લાઝા થયો ત્યારે છ મહિના આંદોલન ચલાવ્યું હતું અને એ વખતે એ કંપનીએ પંદર કિલોમીટરના રેશિયોમાં ફ્રી કાર ચાલતી હતી. સમયાંતરે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમાં ક્યાંક ઘૂસણખોરી કરે, કોન્ટ્રાક્ટ રાખે અને એમના કિલોમીટર ઘટતે ઘટતે હાલ બે પાંચ ગામ લોકો બે પાંચ ગામના લોકોને ગાડીઓ અમુક ફ્રી જવા જાય, બાકીના લોકો ઉપર ફરિયાદ દાખલ કરાવડાવે, કેસ કરાવડાવે અને એમ કરીને જે લોકલ વીસ કિલોમીટરની અંદર યા તો એમણે સર્વિસ રોડ આપવો જોઈએ યા તો એમને ફ્રી આપવું જોઈએ, એમનું પણ હનન કરેલું છે. એ વખતે ટોલ નાકા સમિતિના અધ્યક્ષ તરીકે છ મહિના સુધી લડાઈ કરી હતી. જરૂર જણાશે તો આ સુંદરપરા અને વેડવા માટે પણ ફરી એલાને જંગ કરીને લડાઈ અમે કોંગ્રેસ પાર્ટી વતે કરશું એ પણ ખાતરી આપું છું.